ચાલો બાળકો, સરસ મજાનું ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. આપણે ભૂખ્યા પક્ષી રમત રમીએ છીએ. તમારી વચ્ચે ચિઠ્ઠીઓ છે. ચિઠ્ઠી ઘૂઘરો બંધ થાય એટલે ઉપાડવાની અને પછી ચિઠ્ઠીમાં જે સંખ્યા લખેલી હોય એ વાંચવાની છે. હાલો, તૂટી પડ્યા તા. હાલો, બોલો નંદભાઈ.
એકસો નવ.
એકસો નવ બતાવો તો. Very good. Jiyaben, Jinalben?
પાંચ પાંચ પાંચસો ચાલીસ.
Very good. Niyaben?
પાંચસો પાંચ.
પાંચસો પંચાવન.
બસો વીસ.
બસો વીસ બતાવો. બસો વીસ. Very good.
એકસો પાંચ.
એકસો પાંચ. Very good.
બસો સો.
બસો છ. Very good.
એકસો ત્રણ.
એકસો ત્રણ છે કે ત્રણસો એક છે? Very good. ચાલો, બસો.
બસો. ચારસો ચુમ્માલીસ.
ચારસો ચુમ્માલીસ. Very good.